આ વિડીયો હમણાં મુકાણા નથી, મારે વિડીયો નથી બનતા. આ મેસેજ મારો કાળુભાઈ પુકાર દેજો ગમે એમ કરીને. હે કાળુ, જોતા નથી કાળુ નહીં કોઈ. વાટા મારવા જાય, મેં કીધું જરાક લાઈવ ચાલુ કરી દઉં, બે ચાર માણસો આવતા હોય તો. આ એનું રસ્તે છે. હા, વાલ દેના. મોજે માઈ.
હેલો દોસ્તો, કેમ છો? મજામાં મજામાં.
જોયું, આ આ ભાઈને મેં વ્લોગર બનાવી, અડધા અડધા વ્લોગર અહીં રહી રહીને બની ગયા. ઓ શીટ, પરવીન. આ કોણ છે? ઉમેશ. આ ઓ હાવજ હાવજ આવ્યો, હાવજ. લા ભાઈ, તમને થોડો ભૂલાય ઉમેશભાઈ. ઉમેશ શેઠ, ઉમેશ શેઠ છે ભાઈ, ઉમેશ શેઠ. નવરા જુનાગઢ કાઢતા જોઈ ઉમેશ શેઠ તમે. અમારે ચુડાસમા સાહેબ કહેવાય ને ભાઈ. અને હું કીધું કે કેતું બેતું જાકે આવતા, મેં કીધું અહીંથી લઈ લઉં ને, હા કાં જાઉં છું? ઈ ગેસ કેવું છે? અહીં આવ્યો હતા કા? અહીં આવ્યો હતા કા? કાં છે વાડીએ જાય ભાઈ, જરાક બતાવી દઉં.
માંડવી કાઢવા આવે તારે કે?
આ હા, માઇન્ડ બી કાઢવા આવે તો ઈ જ વાડી છે. જો આ ભાઈ, આ આપણે આ બીજે આ ભાઈ વાડીએ પીગ્યા. ખાલી આટા પિંડા હોય ભાઈ, આમાં કઈ વહીવટ ન હોય. આટા પિંડા આશીર્વાદ મારવાના હોય. કિયા જાય છે ભાઈ મયુર, આપણે મહેશ, મહેશ અહીંયા વાડીએ. મારે પાંચસો કિલો જવાર લેવાની હતી, લેવા ગયો ગાઈસ. તો મને જરાક કેજો આમાં કઈ પાણી વાળું, કારણ કે ખાડામાં પાણી પતી ગયું. ખાલી વાડી આટો જ મારવાનો હતો. જોઈ લ્યો, જવાર કઈક આ રીતની થઈ ગઈ, બતાવું. જો તારી નુંડાઈ આવી જાય બે દીમાં. હાલો આમ થતા, હાલો બે. હું આટા પિંડા આશીર્વાદ મારતો હતો ને, મને તો ઘેરથી ધમકી આવી ગઈ, વાડી આટો મારી ગયો તો હું મારી ગયો. મારે શું છે? હા, કાંઈ કુ?
લાઈવ સ્ટોપ કર.
બ્લર બ્લર થઈ જાય.
એટલે જ તને કે એમાં નો લાઈક હોય તારે.
સેવારમાં પાણી તો વાળવું પડીએ. કેમ લાગે ઉમા? ઉમો તને નહીં વહીવટ કરતો હોય. આ કાળુભાઈ ને અમારે જોવાનું હોય ને, એટલે કાળુભાઈ, હે કાળુભાઈ, બરોબર?
ઇન્સ્ટામાં તું
યુટ્યુબમાં હા, હું તો ને ઇન્સ્ટા ઇન્સ્ટામાં ઇન્સ્ટામાં લગભગ હું કઈ એનો લાઈવ નથી થયો.
યુટ્યુબમાં
તું જે થાવ એટલે યુટ્યુબમાં જ થાવ. મારે શું છે, મારે આટા પેંડા આશીર્વાદ. આ બધા જેટલા જોવા આવે એટલા બધા દયા છે, વાહ વાહ જેવું જ છે. મેસેજ કર્યા કરે ને વાહ વાહ જેવું.
બસમાં બેઠી ગયો.
કાળીઓ બસમાં બેઠી ગયો. આટા પિંડા આશીર્વાદ. હે બાપુ, આપણે જલસા જ છે. ફોન હારો લઈ લે એટલે વાહ વાહ જેવું જ છે.
નથિંગ લેવાનું છે, નથિંગ.
નથિંગ માં પ્લાન છે.
હવે અઠવાડિયામાં નથિંગ આવી જાય ભાઈ પાસે.
અહીંથી લાઈટ લીધી જ ગાઈસ, જો અહીંથી લાઈટ લીધી. પણ મારો હારો જો ઓલો પંખો જો દેખાય અહીં જરો, એ ચાલુ નથી થતો. એનું શું કરવું? મોદી કાકાને ફોન કર્યો તો અમારા મોદી કાકાને ભત્રીજો ભરત છે ને, એ વહીવટ કરીએ. એ કે હું લાઈટ ચાલુ કરાવી દે, પંખો ચાલુ કરાવી. આ આ વિડીયો મારે મોદી કાકાને ભત્રીજાને બતાવવાનો છે.
આમાં મયુરભાઈને ચણા વવરાવવાના છે.
હા, આમાં આમાં બધી શેણા વાહ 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 કહેવાય ને, વાવવાના છે, બરોબર?
હા, વાવવાના.
તો જો,
હવે બે દીમાં ચણા વાવીને જ છે.
હા,
અડધી બાદ એટલે થઈ જાય પૂગી.
પાણીની જરૂર પડી છે પણ તો નથી ભેગું કરવાનું, તો વાવવાના નથી.
ત્રણ પાણી જોઈએ ચણામાં, ત્રણ જ પાણી જોઈએ.
હા, પણ તો નહીં વાવવાના કે પાણી જ નથી. હા, તો નીકળે નીકળે પાણી નથી તો વાવ વાવી ગયા લે, વાવ વાવ. પાણી ન હોય તો વાવીએ. હા, વાતું કેવી બધા કરી લે. ગાય સિંહ ડાવળો થઈ ગયો તો સિંહ ભાગી ગયો તમારે સિંહ. જો પાણી પતી ગયું, કાંઈ નથી.
નું પાણી કિતના હે?
પાણી આડી પવાય એટલે પૂરું. આ જો તો બંધ થઈ ગયું બધું. આ જો, આ જે ઓલા પરથી ઓલું રાઉન્ડ થઈ ગયું ત્યાંથી પૂરું ને ઓલા પરથી આ એટલામાં ખાડો છે વેચમાં કરાવ્યો ઈ. બીજું કઈ પાણી છે નહીં આમાં કઈ.
આમાં કઈ ખાડો આખો ખાલી ન થઈ જાય.
હમ
હમ પાણી વાળવા આવું છે મારા વાલા?
બે ચાર પાઈ દમ મારા વાલા.
પાંચ ક્યારે રાખું તમારા હાટું વાલા.
ઓલા પર ઓલા પરથી એક પાઇપ ગઈશ પણ નથી ભેગું થાય એમ જરી. હાલો પછી આપણે વહીવટ કરીએ. આપણે આટા પીના આશીર્વાદ જ હતા.
મારો પગ દુખે, આ મશીન મારો પગ દુખાવડાવે.
કાંથી મશીન બધી હું છે થતી મશીન બધી?
હેન્ડલગીરી હેન્ડલગીરી થવા જશો, હેન્ડલ છૂટું પગમાં.
હા હમ હારા હારા જોદી જ ગયો.
હે
કાંડસ કરે.
ચાલો ગાઈસ, તો હવે અમે જઈએ પાછા ઘેર બાજુ.
હવે તમે કહો કે ઘરું જાએંગે, દૂસરા કઈ કામ તો હે નહીં. સેલો જી જોતો હોય જરાક મેસેજ કરી દેજો તો હું મેટાને બંધ કરી દઉં એ વાત ઉપર. મારે જરાક પછી જરાક બે દાણા વહીવટ કરી નાખો ને એટલે પૂરું થઈ જાય એમ.
બે દાણા ખાઈ નાખીએ મયુરભાઈ ઓલામાં.
હાલો રેડી.
ઇધર આ, ઇધર આ, ઇધર આ.